વિસાવદર તાલુકા ગૌરક્ષા પ્રમુખ. 13 તારીખની વહેલી સવારે એટલે કે 2:30થી 3ના ગાળામાં એક ગૌવંશને સિંહ દર્શન માટે અમુક લોકોએ ત્યાં ઝાડ સાથે દોરડા વડે બાંધી દેવામાં આવેલી હતી. ત્યારબાદ અમને વિસાવદર ગોકુળ ગૌરક્ષા ટીમને જાણ થતાં રાત્રે 2 વાગે અમારી ગાડી લઈ અને ગૌ માતાને ત્યાંથી સિંહના મુખમાંથી છોડાવી અને વિસાવદર શ્રી કૃષ્ણ ગૌશાળામાં સારવાર માટે લાવ્યા હતા. જય ગૌ માતા, જય શ્રી રામ. ગૌ માતાને ઝાડ હારે બાંધેલી હતી, ત્યારથી અમારી ટીમ દ્વારા ગૌ માતાને ત્યાંથી મુક્ત કરી અને અમારા બોલેરામાં પિકઅપમાં લાવી અને ગૌશાળાએ લાવેલા હતા. અમે લોકોએ વિસાવદર પોલીસ સ્ટેશને ફરિયાદ કરેલી છે અને ફોરેસ્ટરમાં પણ ફરિયાદ કરેલી છે.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.